પાલનપુર 25 માર્ચના રોજ ગણેશપુરા વિસ્તારના વોર્ડ નંબર 11માં આવેલા 8થી 9 જેટલા મકાનોને બુલડોઝરો ફરી વળ્યા હતા. આ પીડિત પરિવારોને લોકોને ન્યાય મળે તે માટે કોંગ્રેસના ધારાસભ્ય અમૃતજી ઠાકોર અને Thakor સમાજના આગેવાન નવઘણજી ઠાકોર આજે આ પીડિત પરિવારોની મુલાકાત પર પહોંચ્યા હતા. પીડિત પરિવારોને લોકોના ઘર ગેરકાયદેસર રીતે તોડવાના હોવાના આક્ષેપો કરતા ધારાસભ્ય અમૃતજી ઠાકોર અને નવઘણજી ઠાકોર તેમની પડખે રહી આ લડતની સાથ આપવા માટેની ચોક્કસ ખાતરી આપી હતી.
જે પાલનપુર ખાતે ગણેશપુરાની અંદર રબારી સમાજ અને Thakor સમાજ, શ્રીમાળી સમાજ એટલે કે ઓબીસી, એસટી, એસસી સમાજના મકાન પાડી દીધા છે. ગુજરાતમાં રોજ ટીવી ઉપર દ્રશ્ય જોઈએ, પેપરમાં વાંચીએ, રોજ મકાન પાડી દેવામાં આવે, રોજ કોઈની દુકાન પાડી દેવામાં આવે, કોઈ ગરીબનું ઝૂંપડું તોડી દેવામાં આવે. એટલે વર્તમાન સમયનો માહોલ જોતા મને એવું લાગે છે ગુજરાતમાં લોકશાહી ખતમ થઈ ગઈ છે અને રાજાશાહી સામેલ થઈ ગઈ છે. આ લોકો કરતા તો રાજાઓ સારા હતા, કોઈ ગરીબ સલમ મારે તો 5 વીઘા જમી આલી દેતા. આ સરકાર બિલ્ડરોને ખુશ કરવા માટે, ચોક્કસ સમાજના લોકોને ફાયદો કરવા માટે આ સમાજનું શાસન ચાલી રહ્યું છે. ગુજરાતની અંદર માલધારી સમાજ એટલે રબારી સમાજ, Thakor સમાજ, દલિત, આદિવાસી કે ઓબીસી, એસટી, એસસી, આ ત્રણેય સમાજનું ગુજરાતમાં આડે ધડ જેસીબી લઈને મકાનો તોડી પાડવામાં આવે છે. ખરેખર આ સરકારને દયા નથી. અને મને તો અસર જ થાય છે કે આ સરકાર હિન્દુવાદના મુદ્દા ઉપર શાસન ઉપર આવી તો શું ગુજરાતનો Thakor હિન્દુ નથી? ગુજરાતનો માલધારી હિન્દુ નથી? ગુજરાતનો દલિત હિન્દુ નથી? ગુજરાતનો આદિવાસી હિન્દુ નથી? જે લોકો શાસકો છે એ જ હિન્દુ છે. એટલે આ પીડિત પરિવારની અમે મુલાકાત લીધી છે અને સમગ્ર ગુજરાતના કોંગ્રેસ અને ભાજપમાં સામેલ Thakor સમાજના આગેવાનો હોય, રબારી સમાજના આગેવાનો હોય કે ઓબીસી, એસટી, એસસી સમાજના આગેવાનો હોય, એમને મીડિયાના માધ્યમથી કહેવા માગું છું કે ચૂંટણીના ટાઈમે જ્યારે તમે મત માગવા આવો ત્યારે સ્ટેજ ઉપરથી પહેલું બોલો છો કે હું અમુક જાતિનો વ્યક્તિ છું, મને મત આપજો. પણ જ્યારે આ સરકાર ગરીબો ઉપર બુલડોઝર ફેરવી રહી છે, ખરેખર તમારે ઢોકળી પાણી લઈને ડૂબી મરવું જોઈએ. તમે સરકારના ગુલામ થઈ ગયા છો. આ ગુજરાતની અંદર Thakor સમાજ હોય, માલધારી સમાજ હોય, દલિત, આદિવાસી, ઓબીસી, એસટી, એસસી ના સમાજના લોકો રોઈ રહ્યા છે, બે ઘર થઈ રહ્યા છે. એટલે ખરેખર આ સરકાર અન્યાય કરી રહી છે. અને વર્તમાન સમયનો માહોલ જોતો મને તો એવું લાગે છે કે હવે ગુજરાતની પ્રજાને એનું રક્ષણ જાતે કરવું પડશે. બીજો કોઈ રસ્તો ગુજરાતમાં હવે રહ્યો નથી. આ લોકો કોર્ટનો હુકમ માનતા નથી, કોઈનું કાગળિયું આપતા નથી, કોઈને પૂછતા નથી અને પોલીસ લઈ એની સીધે સીધું ગમે તેનું ઘર પાડી દેવું એ આ સરકારની જોવું કમી છે. એટલે મીડિયાના માધ્યમથી ઓબીસી, એસટી, એસસી સમાજના આગેવાનોને કહેવા માગું છું, ગુલામી છોડો, તમારી સમાજને યાદ કરો ને કે તમને ભગવાન માફ નહીં કરે.